તો ખેડૂત મિત્રો, સૌથી મોટી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે 2025માં ખેતીની જમીનનો આ નવો નિયમ તમે ખાસ જાણી લેજો દોસ્તો, કે ખેતીની જમીનનો તમે વેચાણ દસ્તાવેજ કરાવવાનું વિચારી રહ્યા છો તો હવે તમારા માટે એક ખુશખબર છે કે હવે તમે તમારા તાલુકાની બહાર ખેતીની જમીન ખરીદી કરો છો ત્યારે પહેલાં તમારી પાસે ફરજિયાત ખેડૂત ખરાઈ છે તેનું પ્રમાણપત્ર માંગવામાં આવતું હતું. તેથી દોસ્તો, તે નિયમમાં હવે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. જી હા દોસ્તો, જે માથાકૂટ કરીને તમે ઓફિસોમાં વહીવટો કરીને ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે કઢાવવા પડતા હતા, તે પ્રમાણપત્રો હવે આપે નહીં આપો તો પણ ચાલશે, તો પણ તમારી ખેતીની જમીન છે તેમાં તમારી એન્ટ્રી પડી જશે અને તમારું કામ છે તે થઈ જશે. તેની જગ્યાએ હવે આપે કરવાનું છે શું ફક્ત દોસ્તો, કે હવે જે તમે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર આપતા હતા તેની જગ્યાએ હવે તમારે ખેડૂત છો તો તે બાબતનું સોગંદનામું તમારે કચેરીએ આપવાનું રહેશે. જે સોગંદનામાની અંદર તમારી વડીલોપાર્જિતની ખેતીની જમીન અથવા તો જે ખેતીની જમીન તમે ધારણ કરો છો તેનો ઉલ્લેખ છે તે કરવાનો રહેશે. તેથી ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો દોસ્તો હજી બંધ તો નથી થયા, પણ તેની જગ્યાએ તમે આ સોગંદનામું આપી દેશો તો પણ તમારું કામ છે તે થઈ જશે. અને દોસ્તો, આ બાબતનો પરિપત્ર ટૂંક સમય પહેલાં આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા બહાર પાડવામાં આવેલો હતો. તમે જે જગ્યાએ ખેતીની જમીન ધારણ કરો છો દોસ્તો, તે જગ્યાએ તમારે સોગંદનામા આપવા પડે છે. અને દોસ્તો, આ મહત્વપૂર્ણ ખાસ માહિતી છે કે તમે વેચાણ દસ્તાવેજ કરો છો તો હવે તમે સોગંદનામું આપશો તો પણ તમારું કામ છે તે થઈ જશે. એટલા માટે દોસ્તો, હવે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો કઢાવતા પહેલાં તમારે ખાસ જાણી લેવાનું કે જે જગ્યાએ તમે જમીન ખરીદ કરવાનો છો તે મારું કામ સોગંદનામુંથી થઈ જાય છે અથવા તો મારે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર કઢાવવું પડશે. મને કમેન્ટ કરીને જરૂર જણાવજો દોસ્તો કે આપના ગામની અંદર ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો ચાલે છે કે પછી સોગંદનામું આપીને તમારું કામ થઈ જાય છે. દોસ્તો, આ શોર્ટ ઇન્ફોર્મેશન આપ સૌને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.